અ, હરિઓમ સ્કૂલ, આચાર્ય શ્રી ભરતભાઈ કલસરિયા. આજરોજ છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે અમારી શાળાના બાળકોએ આ વિસ્તારની અંદર અ, સરસ મજાના વેશભૂષા સાથે રેલીનું આયોજન કરી અને આપણને પ્રજાસત્તાક પર્વમાં સાર્વભૌમત્વ, બિન સાંપ્રદાયિક અને લોકશાહી દેશને અ, આપણને અ, સાક્ષી ભાવે જોવા માટે જ્યારે અવસર મળ્યો છે, ત્યારે આ દેશ માટે જેમણે બલિદાન આપ્યું છે એ તમામ વીર જવાનો અને સ્વાતંત્ર્ય સેનાનીઓ અને ભારતના ઘડવૈયાઓને આજરોજ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને અમારા બાળકોએ આજના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે દેશના આદર્શ નાગરિક બની રહે અને બંધારણનું પાલન કરે, આપણી ફરજો અને આપણા હકોનું પાલન કરી અને આદર્શ નાગરિક બને તેવો સંકલ્પ કર્યો.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ પુણાગામ ખાતે આવેલ નાલંદા સ્કૂલના સહયોગથી ટ્રાફિક જાગૃતિ અવેરનેસ અને સાયબર ક્રાઇમ અવેરનેસનું મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલ હતું એનસીસી કેડેટ્સ દ્વારા. કારણ કે અત્યારના સમયની અંદર જેમ જેમ આધુનિક યુગ આગળ વધતો જાય છે, એવી જ રીતે સાયબર ક્રાઇમ પણ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે. લોકો ફ્રોડનો શિકાર બની રહ્યા છે, ત્યારે લોકોમાં જાગૃતિ આવે અને ફ્રોડ ન થાય અને એનાથી બચી શકે. કારણ કે ઘણી જગ્યાએ લોકોને ઇન્ટરનેટ દ્વારા ઓટીપી આવતા હોય છે કે બીજી લિંકો દ્વારા જે ફ્રોડનો શિકાર બનતા હોય છે, એના વિશે લોકોને જાગૃત કરી માહિતી આપી અને આવનારા દિવસોની અંદર આ સાયબર ક્રાઇમનો શિકાર ન બને એના અવેરનેસ માટે, તેમજ જે પ્રમાણે હાલ આપણા ટ્રાફિકની અંદર જે સિગ્નલ ચાલુ કરવામાં આવેલા છે એની જાગૃતિ આવે લોકોમાં અને ટ્રાફિક પ્રત્યે અવેરનેસ કેળવાય અને લોકો સુરત શહેરને ટ્રાફિક મુક્ત બનાવે એવા હેતુસર આજે એનસીસી કેડેટ્સ દ્વારા અને નાલંદા વિદ્યાલય દ્વારા આ મશાલ રેલીનું આયોજન પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પુણાગામ વિસ્તારમાં કરવામાં આવેલ હતું અને ખૂબ સારો સફળતાપૂર્વક અમે આ આયોજનને પૂર્ણ કરેલ છે. આ આયોજનની અંદર સાથ અને સહયોગ આપનાર પુણાગામ વિસ્તારની તમામ સોસાયટીઓનો અમે સહૃદય આભાર માનીએ છીએ.